ગુલટી વેચાઈ ગઈ છે, આ બાકી છે. હાલો ભાઈ, સો ઠેલા વહી આવજો. પેલા બાર ઠેલીનો વારો આવ્યો, ચાલ રાખો.
હલાની આપજો રિમાન્ડ. આના એકવી મૂકો.
અરે પચીસ મૂક.
પચીસ, ત્રીસ, એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, ઓગણપચાસ, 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 એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ,
મોટા દેવળિયા જગદીશભાઈ સાનેપરા, મોટા દેવળિયા, બહુ ઊંચા ખેડૂત છે હેને જગદીશભાઈ?
ત્રણસો એકસઠ, ત્રણસો એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, પાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર, ત્રણસો બોતેર, બોતેર રૂપિયાના બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંશી, એંશી, ત્રણસો એંશી, એંશી રૂપિયાના.
<laughs> મજા. ત્રણસો એસી થયા પ્લાસ્ટિકમાં હતું ને એના. હવે સો ઠેલીનો વારો આવ્યો. હાલો હાલો ભાઈ, સુપર સાઈઝ
હાલાની આપજો ત્રણસો એંશી મૂકી દો.
હાલો હો ઠેલી ભાઈ, પૂરી હો.
એકોતેર મૂકો.
એકાવન એકાવન.
એકાવન રૂપિયા, ત્રણસો એકાવન, એકાવન રૂપિયા, ત્રણસો એકાવન, ત્રણસો ને એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા ને ઓલું કહીને એકાવન, બાવન, ત્રણસો બાવન, બાવન રૂપિયા ને
માલ છે માલ,
ત્રેપન.
ત્રેપન, ચોપન, ત્રણસો ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન, ત્રણસો ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, ત્રણસો એક, હા,
દેવળિયા મોટાનો. નિલેશભાઈ સાકરિયા, લાલાભાઈ સાકરિયા, જગદીશભાઈ. થોડો વિક્રમભાઈ, ઓય વિક્રમભાઈ,
એકોતેર.
માલ છે માલ.
એકોતેર, બોતેર, પંચોતેર,
પંચોતેર.
હવેશભાઈ
ત્રણસો છોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયાને
સત્યોતેર.
એક મિનિટ ઉપર જો.
ઓગણએંશી, ત્રણસો ઓગણએંશી, ઓગણએંશી રૂપિયાને
હા
ઓગણએંશી, એકાણું, એકાશી, પંચાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા ને બોલવો બાણું, બાણું રૂપિયા ને
હલો ભાઈ, ચારસો ઉપર નો માલ છે. એક મિનિટ ઉભા સાહેબ, સાહેબ હાલે છે ભાઈ, ભાઈ એક મિનિટ બાપભાઈ.
ત્રણ વાર વાર કે
હાલો આપો ત્રણસો ને બાણું રૂપિયા. ઓલાના કેટલા થયા? ઓય ઓલાના કેટલા થયા તમને પૂછું.
ગણાવ્યું.
એના કેટલા થયા?